નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના પાલડી વિસ્તારમાં વિવાદાસ્પદ સોસાયટીના બંગલાનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવેલી વિવાદાસ્પદ નૂતન સર્વોદય સોસાયટીમાં ગેરકાયદેસર બંગલાને મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલિશન કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. નવો બંગલો બનાવવા માટે બાંધકામ કર્યા હોવા અંગેની એસ્ટેટ વિભાગમાં કોઈ મંજૂરી લેવામાં આવી ન હતી, જેના પગલે એસ્ટેટની ટીમ દ્વારા નોટિસો આપવામાં આવી હતી, જે બાદ 16 જાન્યુઆરીના રોજ સવારે પોલીસ બંદોબસ્ત સાથે બંગલો તોડવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. તો સોસાયટીમાં બંગલાઓ લઘુમતી સમાજને વેચી અને અશાંત ધારાનો ભંગ કર્યો હોવાની ફરિયાદ સ્થાનિક એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ દ્વારા પણ કરવામાં આવી હતી. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ, પાલડી વિસ્તારમાં નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલા નંબર 1માં સવારથી ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બંગલાનું બાંધકામ ગેરકાયદેસર હતું, જે અંગે અવારનવાર નોટિસો આપવામાં આવી હતી, તેમ છતાં પણ કાર્યવાહી ન કરવામાં આવતા છેવટે 16મી જાન્યુઆરી એટલે કે આજે વહેલી સવારે પોલીસ બંદોબસ્ત સાથે બે જેસીબી મશીન અને મજૂરોની મદદ લઈ અને બંગલો ડિમોલેશન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલડીના નૂતન સર્વોદય સોસાયટીમાં નવ જેટલા બંગલાઓ અશાંત ધારાનો ભંગ કરી અને વેચાણ કરી દેવામાં આવતા સ્થાનિક એલિસ બ્રિજ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત શાહ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દિલીપ મોદી નામના વ્યક્તિનો બંગલો ગેરકાયદેસર રીતે ઊભો કરવા હોવા અંગેની પણ ફરિયાદ મળી હતી. તો મુસ્તફા માણેકચંદ નામના વ્યક્તિને બંગલો વેચાણ આપવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર બાંધકામ હોવાના પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા આ બંગલાને ડિમોલેશન કરવામાં આવ્યું છે.